જય માળી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડીધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માળી, હર હર મહાદેવ.
બોલો શ્રી અમૃત બાપાની મસાણી મેલડી માત કી જય. હવે મારા મમ્મીને જે 24 વર્ષ થયા તકલીફે, એ વસ્તુ પકડાતી નહીં, હું વસ્તુ હે એ નહીં ખબર પડતી અને કોઈને ઓળખતા નહીં. હું 6 મહિનાનો હતો ત્યારથી આ તકલીફ થઈ ગઈ છે, પણ એ ખબર નથી પડતી એ હું હે હું નહીં.
બોલે પણ એને કાંઈક કામનું કહી તો એટલું કામ.
કઈ નહીં, બિસ્ટોલ વાળું દેવ ગોતી લાય તારું હેણ મન.
હે
બિસ્ટોલ પીવા વાળું દેવ તારું ગોતીને લાય મને. સમાધિનું દુઃખ તારા ઘરમાં આવ્યું.
સમાધિનું દુઃખ. ભગવાનદાસ બાપુ, વાહ ખાકી બાપુની જય. બોલો બોલો ભગવાનદાસ બાપુની જય. બોલો ભગવાનદાસ બાપુની જય. એ અમારા ખાખી બાપુ છે.
સમાધિ વાળું દેવ, બિસ્ટોલ પીવા વાળું દેવ, એક નહીં બે બાવા ગોતી નાલવાના છે. હું મેલડી છું.
બે બાવા. હા માળી, હા માળી,
હા, એક એક બે બાવા ગોતવાના છે અને બે બે પાછા એક બાપના નહીં. બેને કઈ લાગતું વળગતું નથી, પણ બે પાકા મિત્ર,
હા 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 માળી,
બે મોજ કરવા વાળા. મોજ એટલે ખબર પડે છે ને.
હા
અને ત્રીજો જે મેન સાધુ હતો ને એની વસ્તી છો તમે.
હા હા માળી, હા સાચું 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 માળી. કૃષ્ણ તો
હજુ તો એક હનુમાનજી બાકી છે.
હા
હે, કોણ બાકી છે?
હનુમાનજી, હા
તમે ગોતો ને, મેં તો તમને આટલું બતાવ્યું, હવે તમે ગોતો હેડો.
હોળીસંગ હનુમાનજી છે. હા ભા, હોળીસંગ વાળા હનુમાનજી મહારાજ છે. એ અમારા કરના હનુમાનજી છે. એ અમારા કરના હનુમાનજી.
મારે તો ત્રણ ભયથી લેવા ખાવા થાય. કેટલા?
હા માળી,
જે થયું ને ત્રણ ભયમાં થયું છે, ચોથો ભય નતો.
હા માળી, ત્રણ ભાઈ.
કેટલા? જે કર્યું એ ત્રણ ભયોમાં થયું અને દુઃખે ત્રણ ભયમાં આવ્યું.
હા માળી,
પણ આજે કેટલા ઘર દુખી થયા? થયા ને?
સાત ભાઈ.
સમાધિ વાળું દેવ બેઠ્યું હોય, દાદો બેઠ્યો હોય, માતાજી બેઠ્યા હોય, અને તમે સાધુની વસ્તી હોય તો તમારા ઘરોમાં કોઈક બીજા કોઈક સાધુ આવે તો ખરી ને?
હા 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 માળી. હા માળી. હા માળી.
આવે ને?
હા હા, આવે આવે આવે.
તો તમારા ઘરે કોઈક નવા સાધુ આવ્યા હોય ને કીધું હોય કે આ ધર્મ અને આ બાવાજીના આ દેવ તમારું નથી. નામ જો હું નામ કહું તો બદનામ થઈ જાય, એટલે આપણે નામ આલવું નથી.
હા માળી. નહીં માળી.
બાકી અહીંથી જાઉં તો પાછી જુનાગઢમાં મળું, સિંધવન સપરા નદી કંદ્રપિયા મેલડી છું.
હા માં, વાહ માળી, વાહ માળી, વાહ.
એટલે તમને જેને શિષ્ય બનાયા ને, આ ગુરુ ચેલાની વાત કરો, તમને છેતર્યા હોય ને તો તમારા ગુરુએ છેતર્યા છે. અને હું કદાચ આવીશું ને તો પાછું ઠેકાણું પાડવા.
હા હા, વાહ માળી, વાહ વાહ માળી, વાહ વાહ માં.
મારા ગુરુએ તમને છેતર્યા છે. ગુરુ કોઈ દાડો છેતરે ખરી?
નો ક્ષેત્રે માળી.
કોઈ દિવસ ના છેતરે, પણ તમને છેતર્યા છે. અને તમારું ધર્મ તમે વિચાર કરો કે હું કાળકાને એક જગ્યાએની વાત કરું કે ત્રણ જગ્યાની વાત કરું? મન કે હેડ, કાળકા માતા એક જગ્યાએ હોવી જોઈએ કે ત્રણ જગ્યાએ હોવી જોઈએ? તું મન કે હેડ,
એક જગ્યાએ માળી, એક જ જગ્યાએ હોવી જોઈએ માળી.
તું ગોત કેટલી કેટલી જગ્યાએ છે?
એક કેરિયા છે મહાકાળીમાં, ધૂણાવાળી.
પછી બીજે ક્યાં?
ફોટા હોય મંદિરમાં. હા, મંદિરમાં ફોટા હોય, ઘરે ફોટા હોય.
ફોટા તો 2-5 વર્ષથી હોય ને, આજથી 22-25 વર્ષ પહેલા કોને કોને મંદિર જેવું કરીને મૂકી દીધું ને અલગ પાડ્યા?
હા
મન કે
હા હા માં.
તમારા પોતાના માણસો તમને છેતર્યા છે. હું એમ કહું છું, તમને તમારા જ માણસો છેતર્યા છે, એમાં હું માતાને શું દોષ આલું? મન કે હવે સ્વાભાવિક વાત છે કે તમે મારા આધાર ઉપર આવ્યા હોય ને, તમે મારા વિશ્વાસ ઉપર આવ્યા હોય અને હું તમને ખોટો માર્ગ બતાડું તો તમે ચાલવાના ને એના ઉપર.
હા હા માળી. હા માળી.
શું કીધું?
હા માળી.
હવે તમારા ઘરે ધુલંદર તમારા દાદા બેઠ્યા હતા, બાપુ તમારા બેઠ્યા હતા,
હા માં.
અને એ બાપુ પાછા કેવા આમ મોજીલા, અને તમે કોણ એવું તમારું કર્યા લાવા એવા.
હા હા માં.
તમે વિચાર કરો કે દુનિયાના કર્યા, તમારા કેમ ના કર્યા?
હા માં, સાચું.
તમારા દાદા અને તમારી માતા એ બે અત્યારે નારાજ છે. કેમ કે કદાચ બાપુજી અને દાદા જે બાવાજી હતા, અને એવું કહેવાય કે એમની પાસે ભક્તિ અને ભક્તિની વિદ્યા હતી
હા માળી, હતી. હા
ને. ખરેખર જોવા જાય તો એ બાપુની પાસે એક કાળકા હતી, કઈ 9 ચીપિયાવાળી.
હા માળી. હા, સાચું સાચું માળી. હા માળી.
વાહ માડી વાહ.
જો કદાચ મને કાળકા દેખાય, બાબાજી દેખાય, હનુમાનજી દેખાય, તો પેલી કાળકા મને પકડાય, પકડાય ને પકડાય.
હા માડી, હા હા, સાચું માડી.
બરાબર, અહીંયા આવી ગયો એટલે કામ તારું થઈ ગયું.
મારા
અટકતું તું,
હા માં
લગી અટકતું તું. આ કાળકા કાળકા બોલું હો.
લઈને આવ્યા હી.
દર રવિવારે હાથ હાથ નારિયેલ ઉતારતો તો હાથ કાકાની માથેથી કોઈ વસ્તુ અસર નહોતી કરતી બાપ. ત્યાં મેલડી તો થાય, આને જ થાય.
વાહ માડી વાહ. હા માં, હા.
એક સેજા ટાણે હાથ હાથ નારિયેલ આની વાસેથી ઉતારતો તો પણ કામ નહોતું થતું.
હા માં, હા હા
અને છેલ્લો છેલ્લો પગ.
માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમરત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમરત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમરત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમરત બાપાની મેલડી માતાની ગાદી નથી.
આટલા વર્ષોથી દેવને દુઃખ પડ્યું ને,
હા માં,
તમે રોવો છો કે અમારે દુઃખ પડ્યું, તમે રોવો ને કે 22-25 વર્ષથી એમને દુઃખ પડ્યું, તો કેટલા દુઃખી થયા, હેરાન થયા ને?
હા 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 હા, થયા થયા.
તો એ તો 60 વર્ષથી દુઃખી છે, તમે કોનો હિસાબ કોનો થાય મન કે?
બરોબર માં, હા માં.
તમે એવું કહો છો કે 22-25 વર્ષથી અમાર દુઃખ છે ને તારી માતા ને તારો બાવ એવું કે 62 વર્ષ થયા તો મોટું કોણ? એ મોટા ને.
એ જ મોટા ને માડી. હા, એ મોટા. હા માં,
હું તને એક સલાહ આલું, તારે સુખ લેવું હોય ને સારું કરવું હોય ને તો કાળકા માતાને પેલા પૂજવાનું ચાલુ કરો.
હા હા માડી,
કેવી રીતે?
હા
અત્યારે ભલે તમે આયા હોય પણ કોઈના મન એક, દરેક અલગ અલગ જગ્યાએ ફરસ.
હા માડી, હા માડી,
જો હું એવું કહું છું કળિયુગમાં કે તું દુનિયામાં બધે ફરીને આવ્યો, તે બધે માહિતી લીધી, તે બધે જેને જે કીધું એ બધું તે કર્યું, પણ કાળકા માતાનો દીવો કરો હાચા હૃદયથી ને એક જ જગ્યાએ કરો, અને એનો ચોખાનું નિવેદ, અને જેટલા ભાઈઓ હોય ને એટલા ભાઈઓના નિમિત્તનું એક એક શ્રીફળ, એટલે ઘરે ઘરે ગુનાની ભૂલ થઈ છે ને એટલે એમાંથી છૂટો.
હા માં, હા માં, હા હા માં, હા માં, હા હા
અને એ કાળકાને એવું કહો કે માં મારું આટલું, મારું આ દુઃખ છે ને માં એ તું જાણો છો, પણ આમાંથી મને રસ્તો કરી આપ.
હા માં, હા હા માં, હા હા.
એટલે તારે એ માતા રસ્તો તને કરી આપ. રસ્તો એટલે કે તારું કામ 50% પહેલો પૂરું કરી આલો.
વાહ માડી વાહ.
જો હું બે વાત તને કરું આ કળિયુગમાં બે, કે તારી માને આટલા વર્ષો થઈ ગયા ને કશું તમે અજવાળું ભાડ્યું નહીં ને, પણ તમે કાળકાનો કોણ?
હા માં, ના,
કાળકા કદાચ તારું 50% તારો દરવાજો, તારો બાયણું ખોલી આલ, અને પેલો શબ્દ તને બેટા કહે તો માનજે કે શિન વંશપરા નદી ગંધર્વ્ય મેલડી હતી.
હા માં, વાહ માડી વાહ.
વાહ મારી વાહ.
હું બે વસ્તુ વાત કરું બે આ કળિયુગમાં, કે તને બેટા કે, તને બેટા કે ને તરસો છો ને માનું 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 બોલવાનું સાંભળતા તરસો ને, કે ક્યારે તને એવું કે કે મારા બેટા, જો તારી માં તને બેટા કે ને તો પાવાગઢમાં 52 ગજની ધજા લઈને આવજે, હું મેલડી છું.
હા હા, વાહ મારી વાહ.
કેટલી?
હા મારી 52 ગજની.
હા, 52 ગજની ધજા લઈને પાવાગઢમાં મને હાલવા આવજે, હું કાળકા એની એ બોલું.
હા મારી હા.
હા, એક બાવાનો ચીપિયો જે ખોપ્યો છે ને, અને એ બાવાના ચીપિયા ઉપર જઈને ના બેહું તો મારા ઉતારમાં ખોટ પડો માતા છો.
હા હા મારી વાહ મારી વાહ. વાહ માં વાહ.
એ બાવા વાળીએ હું છું, ચીપિયા વાળીએ હું છું. એ પેલી ધજા બનાવીને મૂકી છે ને, ધજા વાળી પાછી હું છું.
હા મારી હા. હા
ઘરની બહાર જઈને પેલો 3 રસ્તા પડે, પેલો હનુમાનનું મંદિર બનાવ્યું છે ને, એની એ પાછી હું છું.
હા મારી હા, વાહ વાહ વાહ.
મેં કશું માગ્યું?
નહીં માં.
તમે મને કશું જ ના આલી શકો. તમે લેવા આવ્યા છો એટલે મન કશું આલી શકો નહીં. પણ તારો ને મારું એક શરત રહી કે તને બેટા કહે ને, તને બેટા કહે ને, એટલે કેટલી મોટી વાત કહેવાય, બહુ મોટી વાત કહેવાય ને.
હા મારી. હા માં હા. બહુ મોટી વાત કહેવાય મારી, બહુ મોટી વાત કહેવાય.
જો તારી માં તને બેટા કહે ને, એટલે રાત હોય કે દાડો હોય એવું જોતો ને કેટલા વાગ્યા છે, આંખ બંધ કરી 52 ગજની ધજાલી મને પાવાગઢમાં હાલવા આવજે, બરોબર ને?
હા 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 માં.
અને પાવાગઢમાં 52 ગજની ધજા તું ઉપર લઈને આવે ને, અને પાછી એક 65 વર્ષની ડોશી બતાવું, અને એ ડોશી એવું કહે કે બેટા મારા આશીર્વાદ છે, તો તારા માનવાનું કે કાળકા બોલી હતી.
હા મારી હા. હા મારી હા. હા મારી હા. વાહ માં વાહ.
હા,
હા મારી હા.
આજ માં આ તારી જનેતા હોય ને, તને જન્મ આલારી તારી માં તો તને બેટા કહે ને, તો તું ધજાલીના આવે ને, રાતના 2 વાગ્યા હોય કે 12 વાગ્યા હોય, હું તો જાગતી જોગણી છું, ત્યાં એમની એમ બેઠી છું.
હા માં હા. હા મારી. વાહ મારી વાહ.
મારે ઊંઘવાનું આવતું નથી, કારણ કે હું ઊંઘું અને હું કદાચ ઊંઘી જાઉં ને તો તમે નહીં જાગી શકો, એટલે તમને જગાડવા માટે જાગી છું.
હા માં. હા મારી હા.
અને માં મારી કુળદેવી કાળકાને માં.
તારી માં તન દીકરો કે એટલે દુનિયા થાય, પાવાગઢમાં 52 ગજની ધજા લઈને આવજે.
હા માં. હા મારી હા માં.
મારે કશું જોઈતું. અને પાવાગઢમાં 52 ગજની ધજા લઈને છેક ઉપર જાય ને, એટલે 65 વર્ષની એક ડોશીમાં દેખાશે ને, એ ડોશીમાં એક જ અવાજ કરે કે બેટા મારા આશીર્વાદ છે.
હા માં.
એટલે તારે સમજવાનું કે 3 લોકમાંથી અને મહાદેવ પાસેથી એક કાળકા માતાને તને દર્શન કરાવવા લાવી હતી.
વાહ મારી વાહ વાહ. હા હા માં.
આ કળિયુગ છે, કળિયુગમાં કોઈ કોઈનું નથી. આ કળિયુગ છે, કોઈ કોઈનું નથી. અને જે જો વાતો તો બધી થાય ને, કોઈ એવું કે કે આને બહારનું કરેલું છે તો તમે ઉતારો કરો, કોઈ કે પીવડાવી દીધું છે તો તમે એનું કરો છો, કોઈ કે એવું કીધું કે તમારી માતા તમારી પાસે નથી તો તમે એ કર્યું છે.
હા માં. હા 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 હા
પણ હું કળિયુગમાં એવું કહું છું કે તારી માં તને દીકરો બેટા કહે ને તો જ પાવાગઢમાં પગ મૂકજે.
હા મારી
આમાં ભાવ એક જ હોવો જોઈએ કે અમને અમારી માં મળી છે. જો તારી માં તને જોઈતી હોય ને તો પેલા કાળકાના દીકરા બનતા શીખો.
વાહ મારી વાહ. હા મારી હા. વાહ માં,
તમારી અસલ કુળદેવી કાળકા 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 ને કાળકા થાય.
વાહ મારી વાહ વાહ, જય બોલો મહાકાળી માત કી જય.
અને એ બેઠી છે ચીપિયા પાયે બેઠી છે, બાવાની પાયે બેઠી છે.
હા હા માં, હા મારી હા,
હા, 14 તરીને 42. અરે બરોબર જોઈને તારી પેઢીમાં 42 દીકરા નીકળે તો તારા માનવાનું કે નારાયણની સાક્ષીએ બોલી હતી.
વાહ મારી વાહ વાહ.
હા, 42 42 જણા દુખી છો. 7 કે 15 જણા નહીં, 42 સભ્ય દુખી છો. કેટલા?
હા વાહ, 42.
42 સભ્ય દુખી છો. પણ તમારે નીકળવું હોય ને સુખ લેવું હોય તો કાળકા પકડજો, નકર અત્યારે આ ત્રીજી
હા માં, હા સાચું.